Audio Jungle.
એ પહેલા?
એ પહેલા અમારા અંકલ હતા, તે 25 વર્ષ ચલાવેલા.
તે તો સામુદાયિક રીતે કરતા ને, લોકો ડિસાઈડ કરતા ને, આ મારો પટેલ.
હા, પટેલ ને પટેલ.
આવીને તેણે 1980માં તમને આ કરાવ્યું. યાદ રાખજો, વાત ખોટી હોય તો કહેજો તમે. એ પહેલા ચાલતું હતું ને? મેં તો 1950 કોન્સ્ટિટ્યુશનની પહેલાની વાત કરી દીધી.
કોઈ બી અધિકારી આવ્યો ગામમાં કે પોલીસ પટેલને પૂછીને તે કે તે હિસાબે જ
બસ, એ 1950થી ને અંગ્રેજોએ બી એ જ કરવા પડતું હતું, excluded area and partially excluded area, જેને આજે અનુસૂચિત 5 અને અનુસૂચિત 6 વિસ્તારની અંદર ઘોષિત કરવામાં આવ્યો છે. બરાબર? તો કેવી રીતે તમે ચલાવતા અંદર તંત્ર, તે જણાવો. તો હું વાત કરું.
પાવરથી ચલાવતા એમ.
બરાબર ને? પાવર એટલે માલિક તરીકે ચલાવતા ને તમે? બરાબર?
રાજકારણનો ર પણ ભૂલી જવાનો. એને ક્યારે પણ રાજકારણ કરવાનું નહીં, એટલી વસ્તુ ધ્યાનમાં રાખજો. તો જ તમે પાટીલ તરીકેની ફરજ અદા કરી શકશો, નહીં તો તમારે બે બાજુ પગ રાખવો હોય તો તમે ગામને ન્યાય આપી શકશો નહીં. કારણ કે પાટીલ વ્યવસ્થા એ પંચ ઉપર આધારિત છે, ગ્રામ સભા ઉપર આધારિત છે. ગામના લોકો નક્કી કરે, એવું નથી કે અંકિતભાઈને પટેલ બનાવી દીધો એટલે સર્વોપરી છે. ગ્રામ સભા સર્વોપરી છે, પાટીલ ફક્ત સર્વોપરી, એને તો આપણે જવાબદારી આપી છે મોહર લગાડવા માટેની. એટલે એ વસ્તુ સમજી લેજો, ગ્રામ સભા સર્વોપરી છે. જેમ દેશની અંદર સંસદમાં જે કાયદાઓ બને છે ને, એ ખરડો પસાર થાય, બધાની એના પર મંજૂરી મળે, પછી એ કાયદો બને છે. તે ગ્રામ સભા એ જ આપણી સંસદ છે, બધું જ છે. એટલે ગામની અંદર જે પણ કંઈક પણ પ્રોબ્લેમ હશે, જે કંઈ કરવાનું હશે, તે ગામના લોકો પહેલા ભેગા થઈ અને નક્કી કરજો અને ત્યાર પછી આ કરવું છે કે નથી કરવું એના પર નિર્ણય લઈ. બધાને મંજૂર હોય તો જ કહેજો. પછી એમ કહેશે કે અમને તો ખબર જ નથી, એમને એમ બનાવી દીધો, એ વસ્તુ ચાલશે નહીં. કારણ કે એ સામાજિક વ્યવસ્થા છે, સમુદાયની વ્યવસ્થા છે. કોઈ ચૂંટણી કરીને આપણે ચૂંટાયેલો પ્રતિનિધિ નથી. એટલે એ વ્યવસ્થાને આપણે પાછો જીવંત કરવાનો છે. આપણી જ્યુડિશિયલી સિસ્ટમમાં જવું નથી. આપણી જે નોન જ્યુડિશિયલી સિસ્ટમ છે એને આધીન આપણે ચાલવું, આપણા કાયદાનો પાવર પાછો અમલમાં લેવાનો છે. અને એક બીજી વસ્તુ છે કે આજથી આપણે પાટીલ તરીકે, પટેલ તરીકે અંકિતભાઈને જવાબદારી આપીએ છીએ, એટલે રાજકારણનો ર પણ ભૂલી જવાનો. એને ક્યારે પણ રાજકારણ કરવાનું નહીં, એટલી વસ્તુ ધ્યાનમાં રાખજો. તો જ તમે પાટીલ તરીકેની ફરજ અદા કરી શકશો.
તો હું કેટલીક તમને અહીંયા પૂછીશ તો તમારે થોડોક હાથ ઊંચો કરીને હા નામાં જવાબ આપવાનો છે, બરાબર? આગળની પ્રોસેસ પછી એ કરશું. આ ગામની અંદર રૂઢિ ગ્રામ સભા ફરી અમલમાં લાવી છે? એટલે હાથ ઊંચો કરો તો ખબર પડે. તો લોકો એમ કહેશે કે આ ગામની અંદર રૂઢિ પ્રથા ગ્રામ સભા પાછી અમલમાં લાવી છે. આપણે એમ કહીશું આ ગામની અંદર રૂઢિ પ્રથા ગ્રામ સભા અમલમાં છે, પણ એની કઈ પ્રોસેસ જ નથી, કોઈને ખબર જ નથી, કોને પાટીલ બનાવ્યો છે, પટેલ બનાવ્યો છે એ ખબર જ નથી. તો આપણે કઈ રીતે સ્વીકારી લઈએ? એમને એમ કહે છે કે અંકિતભાઈને આપણે પાટીલ બનાવ્યો છે, કોઈ માની લે ખરું? તો આ એક તમારો પુરાવો છે. કોઈ એમ કહેશે કે તમે બતાવો એવું કઈ એવિડન્સ છે તમારી પાસે, તો તમે એ વિડીયો પણ બનાવી બતાવશો. આગા ઠરાવ બુકની અંદર લેખિત હશે એ પણ બતાવી શકશો કે નહીં, આ અમારી જે પુરખોતી વ્યવસ્થા હતી એને અમે પાછી અમલમાં લીધી છે. આ ગામના પટેલ તરીકે અંકિતભાઈ ગણપતભાઈ પટેલ એને પાટીલ તરીકેની આપણે સોંપણી કરીએ છીએ. બધાને મંજૂર છે? બધાને મંજૂર હોય તો જ કહેજો. પછી એમ કહેશે કે અમને તો ખબર જ નથી, એમને એમ બનાવી દીધી.
આવા વડ હોય કે આ જૂના મોહડાનું જે ઝાડ છે, એવા ઝાડને નીચે બેસીને પહેલાંથી પ્રથા હતી કે કંઈ પણ પ્રશ્નો હોય તો ગામમાં ભેગા થાય અને એનો પ્રશ્નનું નિરાકરણ લાવે તેવું તે રીતે ન્યાય આપતા. અને જે આગળની પરંપરા હવે સરપંચો થયા અને સરપંચોમાં પણ એ રીતે પરંપરા છે જ, પણ એ જે અત્યારે ચાલુ કરી છે એ બંધારણમાં 13(3) કલમ મુજબ સ્વશાસનની જૂની પરંપરાઓ ફરીથી સજીવન.
આજે જોવા જઈએ તો જે પ્રોજેક્ટો આવી રહ્યા છે વિવિધ વિસ્તારોમાં, જેમ કે જેટકોનો પ્રોજેક્ટ હોય અથવા ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ હોય, ડેમનો પ્રોજેક્ટ હોય, તો તેને કેવી રીતે અટકાવશો?
અટકાવવાનું તો એ જ છે કે અમારું જે સ્વશાસન જે લેટર પેડ છે, જેનો કરતા અને સમાજના 5 વ્યક્તિ મળીને નક્કી કરતા એ પણ ન્યાય મળતો, એ રીતે ફરીથી એ સજીવન કરવામાં આવી છે.
જે આજે એમ એવું જોવા જઈએ તો ભારત દેશની અંદર દરેક રાજ્ય ક્ષેત્રમાં અનુસૂચિ 5 એરિયો, જે ગુજરાત રાજ્ય અનુસૂચિ 5માં આવે છે, તો દરેક વિસ્તારમાંથી આજે વિવિધ જાતના વિવિધ પ્રકારના પ્રોજેક્ટો જઈ રહ્યા છે, તો ત્યારે રૂઢિ ગ્રામ સભાનો ઉપયોગ કેવી રીતે કરશો?
હવે જે વાત કરીએ કે જે સ્વશાસનની વાત આવે તો અલેખિત છે, જે પહેલાંથી પુરખોથી જે ચાલતી આવતી પરંપરાઓ છે, જે રૂઢિ છે, સંસ્કૃતિ છે, જે પહેલાં પટેલ કહેતા કે ગામમાં એક આવા વડ હોય કે આ જૂના મોહડાનું જે ઝાડ છે એવા ઝાડને નીચે બેસીને પહેલાંથી પ્રથા હતી કે કંઈ પણ પ્રશ્ન એટલે મુખ્ય એટલે દરેક ગામે ગામે ભાષાને બોલી બદલાય છે, તો એ રીતે નિમણૂક કરે છે.
જે આજે રૂઢિ પ્રથા જે ગ્રામ સભા યોજવામાં આવી છે એ કયા કાયદા મુજબ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું છે?
એ રૂઢિ જે કાયદો જે ગ્રામ પ્રથા છે એ બંધારણની અંદર 13 મી અનુચ્છેદ 13(3) ક વટહુકમ નિયમો જેમાં રૂઢિ પ્રથાઓ છે એના અનુસંધાને આ જે સ્વશાસન પદ્ધતિ છે એ ફરીથી ચાલુ કરી કે જે કાયદો હોય કે સુસંગત હોય ને અસંગત હોય. તો પહેલાંની પ્રથા જે હતી, આઝાદી પહેલાંના જે વડીલો હતા, જે આદિવાસીમાં મુખિયા પટેલો નિમણૂક થતા અને સમાજના 5 વ્યક્તિ મળીને નક્કી કરતા, એ પણ ન્યાય મળતો, એ રીતે ફરીથી એ સજીવન કરવામાં આવી છે.
જે આજે એમ એવું જોવા જ હોય તો તેને કેવી રીતે અટકાવશો?
અટકાવવાનું તો એ જ છે કે અમારું જે સ્વશાસન જે લેટર પેડ છે, જેનો સિક્કો છે અને જે ના આધારે જે જજમેન્ટો બધા સુપ્રીમ કોર્ટના પણ આપેલા છે અને રૂઢિ ગામ સભા જે છે એના અંદર અમે ઠરાવ કરશું, અમે જે નક્કી કરશું એ જ થશે અને એ જ રીતે થવાનું પણ છે.
ધારો કે રૂઢિ ગ્રામ સભાનું ઉલ્લંઘન કરવામાં આવશે, કાયદાનો નિયમનો ભંગ કરવામાં આવશે, તો ત્યારે કયા કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે?
હવે એ વસ્તુમાં એ છે કે જ્યારે કંઈક આ રૂઢિનું જે બંધારણની અંદર તે ત્રણ કમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કંઈક રૂઢિ પરંપરા હોય કે એના કાયદાના સુસંગત હોય કે એમનું ઉલ્લંઘન અસંગત રીતે થતું હોય ત્યારે આ જે રૂઢિ પરંપરાઓ બનાવી છે એના આધારે આપણે એમને ગામ સભા, સુપ્રીમ કોર્ટના બી છે કે ના લોકસભા ના વિધાનસભા, સબસે બડી ગામ સભા. એટલે આ વસ્તુ જે ગામની સભા છે, નથી કે ગુજરાત પંચાયત એક્ટ 1993 મુજબ આજે અહીં જે બેઠેલા છે ગમે ત્યારે ગમે તે સમયે તમે આ કરી શકો.
જે તમે હની ન્યૂઝ નેટવર્કમાં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.
Thank you sir.